તો મિત્રો, જે પાછળ દેખાઈ રહી છે તે બાળ નગરી છે. તો ચાલો આપણે જઈને હવે આગળ બાળ નગરી જોઈએ શું છે.
તો આપણે બાળ નગરીમાં એન્ટર થઈ રહ્યા છીએ અને જેવા એન્ટર થયા એટલે બાળ સ્વરૂપમાં ભગવાનના દર્શન થઈ ગયા. જો કેવા મસ્ત મસ્ત બાળ સ્વરૂપમાં ભગવાન દેખાઈ રહ્યા છે. અને આ બાઇક એટલે કે ટુ વ્હીલ, કેવી મસ્ત ટુ વ્હીલ બનાવી છે જો. અને આ બાળનગરીનો ગેટ છે, તો આપણે એમાં અંદર એન્ટર થશું. જો કેટલા બાળ સ્વરૂપમાં ભગવાન બતાવી રહ્યા છે. જો મસ્ત લાગે છે ભગવાન. અને આ સોડા ભીમ, જો બાળ સ્વરૂપમાં ભગવાન કેવા મસ્ત દેખાઈ રહ્યા છે. તો આપણે આવી ગયા છીએ રેલવે સ્ટેશન અંદર. અને આ ગાડી ટ્રેન આવી ગઈ છે પ્લેટફોર્મ ઉપર. કેવી મસ્ત ટ્રેન બનાવવામાં આવી છે. પાછળ જુઓ તો બેકગ્રાઉન્ડમાં ખેતર પણ બતાવ્યા છે અને આ ગામ અને બાજુમાં જો મંદિર અને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન વાંસળી વજાવી રહ્યા છે. અને આ ગાડી ટનલમાં વહી ગઈ. તો જો કેવું મસ્ત બનાવ્યું છે બધું. અને આ પ્લેટફોર્મ અને પ્લેટફોર્મની બાજુમાં એક હાઈવે પણ દેખાઈ રહ્યો છે. આ ટનલ છે અને બેકગ્રાઉન્ડમાં આપ જોઈ રહ્યા છો ખેતર, મંદિર અને આ બધા ડુંગર અને એમાં પવનચક્કી, ઘણી બધી પવનચક્કી પણ બનાવી છે. ડુંગર પર કેટલી પવનચક્કી બનાવી છે. જો પાછી ટ્રેન આવી રહી, તો ચાલો ટ્રેન આવી ગઈ છે પાછી. જો કેટલી મસ્ત ટ્રેન બનાવી છે જે પવનચક્કીની બાજુમાંથી પસાર થઈ રહી છે. તો આ પ્લેટફોર્મ પર આવી ગઈ અને બીજી ટ્રેન બાજુમાંથી પસાર થઈ રહી છે. અને આ બાજુમાં દેખાઈ રહ્યું તે હાઈવે છે. જો તેમાં પણ ફોર વ્હીલ દેખાઈ રહી છે. અને આ ટનલમાંથી બંને ગાડી સામસામે આવી ગઈ છે. તો એક આ બાજુ આવી ગઈ અને એક પેલી સાઈડ આવી ગઈ. તો પવનચક્કી પણ કેટલી મસ્ત બનાવી છે, ડુંગરાળ જગ્યા.
ઘણી થઈ આમ ગઈ.
અને આ બાજુમાં હાઈવે અને આ હાઈવે ઉપર જો પુલ બનાવેલો છે.
તો આવી રીતે બાજુમાંથી ટ્રેન જઈ રહી છે જો. અને આ પુલ પણ મસ્ત બનાવ્યું જો. અને આપ જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, ભૂલતા નહીં. તો મહુવા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના વિડીયો જે બાકી છે તે તમને હું આગળના વિડીયોમાં પણ બતાવીશ, તો વિડીયો જોતા રહેજો. અને આ પુલ પર ફોર વ્હીલ ઘણી બધી પસાર થઈ રહી છે, જે આપ જોઈ રહ્યા છો. મોટર હાઈવે પર. અને આ હાઈવે પણ એક બનાવ્યો છે, મસ્ત હાઈવે બનાવ્યો છે. અને જો પાછી ટનલમાંથી ટ્રેન આવી ગઈ. તો મિત્રો આ બધું બાળનગરીમાં બનાવવામાં આવેલું છે, કેવું મસ્ત બનાવ્યું છે બધું બાળનગરીમાં. અને આ સેલ્ફી પોઈન્ટ, તો જો આ લોકો સેલ્ફી લઈ રહ્યા છે. અને આ ગાય માતા, અને આ ફોર વ્હીલ પણ બનાવવામાં આવી છે. જો કેવી મસ્ત ફોર વ્હીલ બનાવી છે. જો લાગી રહ્યું છે ને ઓરિજિનલ ગાડું, કેવું મસ્ત ગાડું છે. તો મિત્રો આ ઓરિજિનલ ગાડા જેવું જ ગાડું લાગી રહ્યું છે. અને જો મિત્રો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો જો લાગે ને ઓરિજિનલ, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જે ઓલું બેલનું નિશાન દેખાય છે ને એને જરૂર ટચ કરજો, જેથી તમારે મારા વિડીયો આવેલા તરત ખ્યાલ આવી જાય. તો આગળ ભગવાન શ્રી કૃષ્ણની વિશાળ મૂર્તિ જોશું. અને આ ભગવાન કૃષ્ણ. તો મિત્રો આવજો, ફરી મળીશું નવા વિડીયો સાથે. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ, આવજો.